એ લોકોની જ માંગ છે. મેં આપને જે વાત કરી કે વીસ દિવસ ઈ ત્યાંથી જગ્યા ખસેડવા માટે રેડી છે, પોતાની હાથે લઈ લેવાના છે, કોર્પોરેશને ઉપાડવાની જરૂર નથી. અમે એ લોકોએ બાંયધરી આપી છે કે ચાર વાગ્યા પહેલા અમે લઈ લેશું ને આજે ઈ લઈ લેવાના છે. પણ એ લઈ લે તો પાછળ ગ્રાઉન્ડ છે એ ખાલી પડ્યું છે, તો ત્યાં એ લોકોનો રોજગાર ચાલુ રહે અને મેળામાં સમાવેશ થાય, that's all. અને કોર્પોરેશને તમામે તમામ લોકોના પૈસા પચીસ વર્ષથી આ લોકોએ લીધા, ઉઘરાવ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીનું શાસન છેલ્લા પિસ્તાલીસ વર્ષથી કોર્પોરેશનમાં છે, તો રાતોરાત કેમ એમને પેટમાં દુખ્યું?
આશરે હું વીસેક વર્ષથી રેસકોર્સમાં રાઈડનો ધંધો કરું છું અને મારા બાલ બચ્ચાને અને મારા ઘરનાને પાલન પોષણ કરું છું. હવે અમારી માંગ એવી છે કે અમને લોકમેળામાં સમાવેશ કરે. અમારી જે જગ્યા પચાસથી સાઠ હતી એને જે જે કેટેગરી અને કે કેટેગરીમાં પંદર પ્લોટે લઈ આવ્યા છે એમાં વધારો કરી આપે. અને હાલ પૂરતી સ્થિતિ એવી છે કે અત્યારે ગ્રાઉન્ડમાં કામ ચાલુ નથી લોકમેળાનું, એ દસક દિવસ અમારો એ ધંધો રોજગાર ચાલુ રહે એ રીતે અમારું ચાલુ રાખે. અને અમારી માંગણી એવી છે કે જે બે હજાર ચોવીસના એલિમેન્ટ અમારી પાસે છે, આ લોકો બે હજાર પચીસના માંગે છે. હવે અગ્નિકાંડ બાદ આ લોકોએ ઇસ્યુ કર્યા નથી કે હાલો અત્યારે આ કોઈ અમારે એ કરવું નથી, નગરપાલિકાએ પોચ લીધી નથી. અમે આશરે ઓગણીસો ને પિચોતેર સડસઠની પોચું થઈ, મારા બાપ દાદા જે રાઈડ હલાવતા એની પોચું અમારી પાસે છે, બરોબર. ત્યાંથી અમે ધંધો કરીએ છીએ. અમે પૈસા ભરવા માંગીએ છીએ સેફટી સુવિધા સાથે. એવું નહીં કે જેમ આવે એમ બકડની જેમ કે આ છે અમારો રોજી રોટી છે, અમે આમાં કોઈ પણ ઓગણીસ વીસ નહીં ચલાવી લઈએ. સારું એવું વર્તન કરીએ છીએ ગ્રાહક સાથે, અનલિમિટેડ છોકરાઓને બેસાડીએ છીએ. એવું નથી કે વીસ રૂપિયા ત્રીસ રૂપિયા લઈને બે મિનિટમાં કોઈ મોટી પાર્કની જેમ કે ઓની જેમ હાલો ઉતારી નાખી. છોકરો જ્યાં સુધી થાકે નહીં ત્યાં સુધી અમે બેસાડીએ છીએ. છોકરાના મા બાપ આવીને ત્યાં એને અડધો અડધો કલાક પંદર પંદર મિનિટ છોકરાને રમાડે છે. અમારી માંગણી એવી છે કે અમારી રોજી રોટી ચાલુ રહીએ, અમારું લોકમેળામાં સમાવેશ થાય, નાના ધંધા સામે મોટા ઉચ્ચ અધિકારીઓ જોવે. આ લોકો એમ ગણતા જ નથી કે આ લોકો નાના ધંધાવાળા છે, હાલો આને કઈ જરૂર જ નથી, એવું નથી. અમે કેટલીક માનસિક સ્થિતિના માણસો એવા આવે છે કે આમાં મનોરંજન કરીને આમ આનંદ માણીને જાય છે કે અમે એવું એવો માહોલ ઊભો કરીએ છીએ કે એવું નથી કે અમે જેમ આવે એમ આ ધંધો કરીએ છીએ. અને એવું નથી કે અમે પૈસા નથી ભરવા માંગતા. અમારી માંગ એવી છે કે કાયમી માટે અમને એક જગ્યા આપી આપે. અમે કન્સીલ વાયરિંગ કરી સાથે રોબોટ રોબોટ રાખી, અમારી પાસે છે ઓલરેડી બધું. એવું નથી કે અમે કાંઈ રાખ્યું નથી. અમારી માંગ એવી છે કે એક બાજુ જગ્યા અમને ફાળવી આપે, લોકમેળામાં અમારો સમાવેશ કરી આપે અને પરમનન્ટ કરી આપે. એવું નહીં આ વર્ષે કરી આપ્યું, ઓલા વર્ષે કંઈક નવો નિયમ લઈ આવીને હાલો આ બહાર કાઢી લીધા, એવું નહીં, પરમનન્ટ કરી આપે.